નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો ને છાસઠ અને એકસો ને સડસઠની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર એકસો ને છાસઠ. હા, કલમ નંબર એકસો ને છાસઠ છે રાજ્યની સરકારના કામકાજનું સંચાલન. રાજ્ય સરકારનું તમામ કારોબારી કાર્ય રાજ્યપાલના નામે થયેલું ગણાશે. કોઈક વાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે એનું કારોબારી કાર્ય એ રાજ્યના રાજ્યપાલના નામે, રાજ્યપાલના નામથી કરેલા અને તેમના સહી સિક્કાવાળા હુકમો અને બીજી ખતો રાજ્યપાલે કરવાના નિયમોમાં નિર્દિષ્ટ કરવામાં આવે તે રીતે પ્રમાણિત કરવામાં આવશે અને તે રીતે પ્રમાણિત કરેલા કોઈ હુકમ અથવા ખતની કાયદેસરતા સામે તે હુકમ અથવા ખત રાજ્યપાલે કરેલ નથી કે તેમના સહી સિક્કાવાળું નથી એ કારણે કોઈ વાંધો ઉઠાવી શકાશે નહીં. અહીંયા થોડું સ્પષ્ટીકરણ છે કે રાજ્યનું તમામ કામકાજ એ રાજ્યપાલના નામે થશે, પણ ધારો કે કોઈ કામગીરીમાં રાજ્યપાલનો સહી સિક્કો નથી તો એ કારણસર કોઈ વિરોધ ઉઠાવી શકાશે નહીં. મીન્સ કે બધું જ રાજ્યનું કામ રાજ્યપાલના નામે થયેલું છે એમ ગણાશે, રાઈટ? રાજ્ય સરકારના કામકાજના વધુ સુગમ સંચાલન માટે આ બંધારણથી કે તે હેઠળ પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કાર્ય કરવાનું પોતાને માટે આવશ્યક હોય તે સિવાયનું કામકાજ મંત્રીઓ વચ્ચે ફાળવવા રાજ્યપાલ નિયમો કરશે. એટલે કે જે કામગીરી છે એ કામગીરી કરવા માટે એ મંત્રીઓ વચ્ચે કામની એ પોતે ફાળવણી કરશે અથવા મંત્રીઓને સોંપશે. રાજ્યપાલને સરકારી કાર્યવાહીમાં સુગમ સંચાલન માટે નિયમો ઘડીને વિવિધ વિવિધ મંત્રીઓની કામકાજની ફાળવણી કરવાની સત્તા છે. જે સત્તા એ જે રાજ્યના મુખ્યમંત્રી છે એના વતી એ પોતે અહીંયા એનો અમલ કરશે. જોઈએ કલમ નંબર એકસો ને સડસઠ. પરીક્ષામાં કોઈક વાર પૂછાય છે કે અનુચ્છેદ એકસો ને સડસઠ શાને અંગેનું છે? રાજ્યપાલને માહિતી પૂરી પાડવાની મુખ્યમંત્રીની ફરજ.
રાજ્યના કામકાજ અંગે રાજ્યપાલને માહિતી પૂરી પાડવાની જે ફરજ છે કઈ કલમમાં કરવામાં આવી છે? કલમ નંબર એકસો ને સડસઠ. એ રાજ્યના મુખ્યમંત્રીની ફરજ છે કે રાજ્યપાલને જરૂરી વિગતો પૂરી પાડે. એના ત્રણ મીન્સ ત્રણ પેટા કલમો છે. દરેક રાજ્યના મુખ્યમંત્રીની ફરજો આ પ્રમાણે રહેશે. નંબર વન, રાજ્યના કામકાજના વહીવટ અને કાયદા ઘડવા માટેની દરખાસ્તો સંબંધી મંત્રીમંડળના તમામ નિર્ણયોની રાજ્યના રાજ્યપાલને જાણ કરવી. નંબર વન, કે રાજ્યના વહીવટ અંગે કાયદા ઘડવા માટેની જે દરખાસ્તો હોય તે અને મંત્રીમંડળના જે તમામ નિર્ણયો છે એની જાણ એ રાજ્યપાલને કરવા માટે મુખ્યમંત્રી બંધાયેલા છે. નંબર ટુ, રાજ્યના કામકાજના વહીવટ અને કાયદા ઘડવા માટેની દરખાસ્તો સંબંધી રાજ્યપાલ માગે તે માહિતી પૂરી પાડવાની. અને પહેલામાં મુખ્યમંત્રી રાજ્યપાલને માહિતી પૂરી પાડે. બી પેટા કલમ શું કહેશે કે રાજ્યપાલને એ અંગે કે જો માહિતી જોઈતી હોય તો એ માહિતી માગેથી રાજ્યના મુખ્યમંત્રી આપવા માટે બંધાયેલા છે. કલમ નંબર સી, જેને વિશે કોઈ મંત્રીએ નિર્ણય કર્યો હોય પણ જેના વિશે મંત્રીમંડળે વિચારણા ન કરી હોય તેવી કોઈ બાબત રાજ્યપાલ ફરમાવે તો મંત્રીમંડળની વિચારણા માટે રજૂ કરવાની રહેશે. કેટલીક વાર કોઈ મંત્રીએ નિર્ણય લીધો હોય અને એની ચર્ચા મંત્રીમંડળમાં જો ના કરવામાં આવી હોય તો રાજ્યપાલ મુખ્યમંત્રીને તે અંગે ચર્ચા કરવાની ફરજ પાડી શકે. એટલે કે કોઈ મંત્રીએ લીધેલ નિર્ણય અને જો એની ચર્ચા મંત્રીમંડળમાં ન કરવામાં આવી હોય તો રાજ્યપાલ તે અંગે તેની ચર્ચા મંત્રીમંડળમાં કરવાની ફરજ પાડી શકે. એટલે આ એક અગત્યની જોગવાઈ છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, રાજ્યના કામકાજના વહીવટ તેમજ કાયદા ઘડવા માટેની દરખાસ્તો બાબતમાં મંત્રીમંડળના તમામ નિર્ણયોની રાજ્યપાલને જાણ કરવાની મુખ્યમંત્રીની ફરજ રહેશે. એટલે મુખ્યમંત્રીની એ ફરજ છે. મંત્રીમંડળમાં ચર્ચા કર્યા સિવાય કોઈ મંત્રીએ કોઈ નિર્ણય કર્યો હોય અને રાજ્યપાલ ફરમાવે તો આ નિર્ણય મંત્રીમંડળની ચર્ચા વિચારણા માટે રજૂ કરવો પડે. એના પછીનો જે મુદ્દો છે, પરીક્ષા માટે પૂછી શકાય તેવો મુદ્દો છે કે લોકશાહીમાં કોઈ પણ નિર્ણય મંત્રીમંડળની ચર્ચા વિચારણા બાદ જ લેવાય તેવો આગ્રહ બંધારણની કઈ કલમમાં રાખવામાં આવ્યો છે? તો એકસો ને સડસઠ સી. આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે, પરીક્ષા માટે અગત્યનો કહી શકાય કે લોકશાહીમાં જે નિયમો છે અથવા નિર્ણયો છે એ મંત્રીમંડળની ચર્ચા વિચારણા કર્યા બાદ જ લેવા જોઈએ એવો આગ્રહ કલમ નંબર એકસો સડસઠ સીમાં કરવામાં આવે છે. એ પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો કહી શકાય. મિત્રો, આ ઉપરાંત તમારા બંધારણ અંગેના બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડા સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે આ જે પુસ્તક છે એ ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે છે. આ ઉપરાંત તમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયોઝ મૂકવામાં આવે છે, દિવસ વિશેષ હોય તો વિશિષ્ટ દિવસની માહિતી, ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા પ્રશ્નોની યાદી અમે અહીંયા મૂકી છે, એ આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બે ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. આ ઉપરાંત અમે અમારા ઇન્સ્ટાગ્રામ પર પણ પોસ્ટ મૂકીએ છીએ, એને પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.